જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે અત્યારે છે ને સવાર સવારની અંદર આપણે ફ્રી છે એટલે છે ને દાડી કરવા માટે અહીંયા આપણે વાડી નજીક જ આ પાણારિયા ને આ પથ્થરની આ પથ્થરિયાને આ વંડી કરવાનું કામકાજ ચાલુ છે અત્યારે. એટલે આપણે ફ્રી છે એટલે નવરા વાડીએ બેસી રહેવા એની કરતાં જે કંઈક વાપરવાનું ભેગા થાય એના માટે આપણે આજે દાડીએ વહી જ જશે મજૂરી કરવા માટે, ફ્રી છે એટલે. તો આ વંડી અમારે કરવાની છે, આ વંડી. અને આમાં આપણે છે ને આ મોટા મોટા પથ્થરિયાને એ ફોડવાના છે અને વંડી કેવી આ રીતના બનાવવાની છે. તો ગામના છે લોકો બે જણ એ વંડીનું કામ કરે છે અને આપણે છે એ પાણા ફોડવાના છે પથ્થર મોટા મોટા. તો આવું છે. તો ઉચ્ચક રાખ્યું, ઉધડું રાખ્યું વાડી ઓલું વંડી કરવાનું. ફૂટના પંચોતેર રૂપિયા. એવી લંબાઈ લગભગ ત્રણસો ચારસો મીટરની છે લંબાઈ. અને અહીંયા દરવાજો રાખવાનો, દરવાજો. તો આવું છે. બાપા નહીં મેળ આવે, ના પાડે હે.
ના પાડે હે?
હાઉ આપણે આપણે મથી લે હું શું થાય પછી તમારે માણસ જ સ્પેશિયલ જોવે તો પછી કંઈક ગોથું વાડીમાંથી.
હા, એમ તો તમે મેર કરો ને કંઈક કંઈક મેર કરો ને કંઈક.
હે
હા,
તમારે જોઈએ તો કહેવાનું. એટલે
હા, જોઈ જણ કો જણ ને જો બૈરું નો આવતું એકલું તો જણ
એટલે મારા ગામના હે બે જણ એ દાડી જાય છે તો વાત કરી.
નહીં. તમારા ઘરના શું વાંધો હે કે બે ની ધાડી થઈ ગઈ ને તમારે ભીંડો, સમજ્યા?
એ વાત સાચી. પણ આજે હું અમે હજી જમવાનું કંઈક બનાવ્યું નહીં.
એવું છે
એવું એમ ને
જમવા.
બપોરે ઉતાવળ હળિયાદળી થાય ને, દોડધામ થાય એવું થાય ને.
કે એમ નહીં, બપોર સુધી જ કરવાનું હું.
હા, સમજી ગયા. જમવાય હું
આજ અમારે મહેમાન આવવાના હે ને બપોર પછી, તે બપોર પછી તમ તાર ન ખાવે તો જમવાનું કર્યું હોય તો બપોર સુધી આવો.
હા, આજનો દી રહેવા દે માંડી વાળો.
જાઓ, હાલો હાલો, આજ કઈ વાંધો વાંધો
કાલથી કંઈક વિચાર હો.
કઈ કઈ
એ હા, ભલે, કઈ વાંધો, તમ તાર તમે રાજી રાજી.
આપણે ઘર ગોળી જ રહેવાનું.
ના, એ વાત સાચી હે.
તમ તારે એવું કઈ નથી, વહેલું થોડુંક વહેલું મોડું થાય કે ઉપાધિ નહીં તમ તારે રાખવાની.
હા હા, તમ તાર ઈ ધરા ઉપરથી ને આપણા ઘરના જ છીએ, બરાબર?
હા, જરાય ઉપાધિ નહીં રાખવાની તમે.
હા,
ઘરના જ ગણવાના. અમે દાડીઓને ગણતો, દાડીઓને ગણતો.
હમણાં
આપણે થાય એટલું કામ કરવાનું, બરોબર? આપણે એમ ન કે
જો હા યાદ.
જો હું અહીં આઈન પર ફિટ કરી દઉં
હા
મામા.
હા,
હજી આઈન આઈન પર લઈ આઈન પર લેવો હે.
એ કામ મેં કહ્યું આ છોટી ગયો મેં અહીંયા આમ જો નવા સર ઠોકી છોટી ગયો ન લગાવવા.
હા, એ બીજો બીજો મૂક દો. તો હું ખાણ લઈને આવું પર.
હા હા
અને તો તમે બાપા વંડી હો સણો ને પછી મિસ્ત્રીને હો કરો,
હા હા,
હા,
બધું
બધું બધું બધું
બધું કરી
જે જે મળે એ કરવાનું.
જે મળે કરવાનું કામ
મંડી કરવાની ને ચણવાનું બધું નહીં.
બધું.
બસ.
મામા આ જો તૈયાર જ છે બે.
હા, આમ જો આમ ઠોકતા જઈ જમણા જો, પછી આમ જો જમણા એ તો કોઈ સોડું મૂકી દેવાય, આમ કાંઈ ન હોય આમાં.
હા આ જો, હા શોર્ટ મૂકતું જવાનું.
જો મૂક્યા તો લે તો નીચે પડે ને. હા, લા કરી નાખું. લે મારા એ બધો હું કરી નાખું.
આ જવા દે
નીચો પડે.
તો હું મંડું હારવા.
બસ નીચું હે ને એ તો પછી આવાય મૂકી દેવાય. શું હે જમણા તો શું વળી આને રાખવા ડબલ ઠોકાય.
હા.
હે,
હો, ના ના ના.
આ વચ્ચે કરે મોટો વચ્ચે જોતા હે ને, આ દાબ સારું હે તો વચ્ચે રખાય.